જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે અને આજે આપણે ગંજ માર્કેટમાં જવાનું છે, તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. આ બંગલો દેખાય છે અમારા સાહેબનો છે, જે સરકારી સ્કૂલમાં ભણાવે છે. અને આપણે હવે પાંથાવાડા ગંજ માર્કેટમાં જવાનું છે, તો જોડે રહેજો મારા વ્લોગની અંદર. અને જો આ લોકેશન તમને બતાવું તે જોયેલું હોય તો કમેન્ટમાં લખજો, તે કયા ગામ રસ્તો જાય છે તે પણ કમેન્ટ. જો આ મંદિર હું તમને બતાવું તે જોયું હોય તો કમેન્ટ કરજો. અને આગળ જઈએ આપણે ભાટરામ તરફ. ભાટરામથી જવાય છે પાંથાવાડા તરફ. તો આ ભાટરામ ગામનું જે ચોકડી પડે છે ત્યાં તમને બતાવી દઉં કે હવે તમને માર્કેટનું પણ દેખાડી દઉં. આ પ્રકારની પાંથાવાડાની માર્કેટ છે, તેમાં હમણાં તો સ્ટોક ઓછો છે. અને આવા જ અમારા વિડીયો જોવા માટે પીએસ વ્લોગને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.